આજે મહેસાણા જિલ્લાના વિસનગર શહેરની સિવિલ હોસ્પિટલ તેમજ તાલુકા આરોગ્ય વિભાગ દ્વારા તાલુકાના જીરોથી અઢાર વર્ષના જુએનાઇન એટલે કે જન્મજાતથી ડાયાબિટીસની બીમારી ધરાવતા બાળકોની આરોગ્ય તપાસ કરવામાં આવી હતી, જેમાં સિવિલ હોસ્પિટલ ખાતે બાળકોની લોહી, હિમોગ્લોબિન, કિડની, લીવર તેમજ આંખ સહિતની તપાસ કરવામાં આવી હતી. આગામી તારીખ બાવીસ નવ બે હજાર ચોવીસના રોજ એપીએમસીના હોલમાં મહેસાણા જિલ્લા પંચાયત દ્વારા ત્રીસ લાખના ખર્ચે જિલ્લાના એકસો પંચ્યાસી જુવેનાઇલ ડાયાબિટીસ ટાઈપ એક ધરાવતા બાળકોને નિઃશુલ્ક પેન અને ઇન્સ્યુલિન કાર્ટેજનું આરોગ્યમંત્રીના હસ્તે વિતરણ કરવામાં આવશે. સરકારશ્રી દ્વારા ચાલતા શાળા આરોગ્ય રાષ્ટ્રીય સ્વાસ્થ્ય કાર્યક્રમ અંતર્ગત વિસનગર તાલુકાના જીરોથી અઢાર વર્ષના પચીસ જુવેનાઇલ ડાયાબિટીસ બાળકોની વિનામૂલ્યે આરોગ્ય તપાસ કરવામાં આવી હતી, જેમાં આરબીએસકે ટીમ દ્વારા તાલુકાના પચીસ જુવેનાઇલ ડાયાબિટીસ બાળકોની નોંધણી કરી વિસનગરના આરોગ્ય અધિકારી ડોક્ટર રાજુભાઈ પટેલ, સિવિલ અધિક્ષક ડોક્ટર પારુલબેન પટેલ તેમજ આરએમઓ ડોક્ટર સુરેશ કોરિયાના માર્ગદર્શનથી પચીસ બાળકોના આરોગ્યની તપાસ કરવામાં આવી હતી.
આજરોજ વિસનગર તાલુકાના પચીસ જેટલા બાળકો, જેને જુવેનાઇલ ડાયાબિટીસ કહીએ છીએ, એટલે કે બાળક જ જન્મથી જ એ ડાયાબિટીસનું દર્દી હોય છે અને એવા બાળકોની લાઈફસ્ટાઈલ એમને ઇન્સ્યુલિન ઇન્જેક્ટેબલ દ્વારા જ આપવું પડે. આ તમામ બાળકો વત્તા જિલ્લા પંચાયતના તમામ એકસો ને પંચ્યાસી બાળકો નોંધાયેલા છે, જે અમારી તમામ આરબીએસકે ટીમોએ નોંધેલા છે. જિલ્લા પંચાયત દ્વારા ત્રીસ લાખના ખર્ચે આ તમામ બાળકોને આરોગ્યની ચકાસણી અને એમને જે ચાલતા હોય એ ચાલતા ઇન્જેક્શનો જે છે એની એક પેન આવે છે, એ પેન દરેક બાળકને અને સાથે કાર્ટેજ, એટલે કે એક વર્ષ સુધી ચાલે એટલો દવાનો જથ્થો એમને આપવાના છીએ. આ તમામ બાળકોનું આજે H B A one C, liver function test, renal function test અને પીપી ટુ બીએસ તથા રેન્ડમ બ્લડ સુગર કરવામાં આવશે. આ બાળકોની અમારા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ છે વિસનગરની આપણી, એના લેબોરેટરી ટેકનિશિયનો અને એની ટીમ દ્વારા તમામનું બ્લડ સેમ્પલ લેવામાં આવે છે.
જે બાળકોના નિષ્ણાત છે એ બાળકોને શું કાળજી રાખવી એની સમજ આપવાના છે અને અમારા ડૉક્ટર નેહાબેન છે ઓપ્થેલ્મોલોજીસ્ટ, એ પણ આ બાળકોની આંખોની તક ચકાસણી કરવાની છે. આ સમગ્ર કાર્યક્રમમાં અમારા સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલના અધિક્ષક શ્રી ડૉક્ટર પારુલબેન આમાં ખૂબ જ સહયોગ આપી રહ્યા છે અને આરએમઓ સાહેબ પણ ડૉક્ટર કોરિયા આનું મોનિટરિંગ પણ કરી રહ્યા છે. આ તમામ બાળકોનું આજે ચકાસણી બાદ આ બાવીસ તારીખે આદરણીય ઋષિકેશભાઈ સાહેબના વરદ હસ્તે આ જિલ્લાના તમામ બાળકોને પેન અને કાર્ટેજ સાથે આપવાના છે. આ સમગ્ર કાર્યક્રમમાં અમારા માનનીય જિલ્લા વિકાસ અધિકારી મેડમ અને સીડીએચઓ સાહેબ ડૉક્ટર કાપડિયા સાહેબ અને સમગ્ર જિલ્લા પંચાયતની ટીમ અમને ખૂબ જ સહયોગ આપી રહી છે અને આ સમગ્ર કાર્યક્રમ એ તમામ કર્મચારીઓ અને અમારા અધિકારી શ્રીઓના સહયોગથી અમે સંપૂર્ણ અને સંપન્ન કરવા જઈ રહ્યા છીએ.
મારું નામ દીક્ષિત કુમાર તુલસીભાઈ મોદી છે. અમે સુંઢિયાના રહેવાસી છે. અમે વિસનગર રહીએ છીએ. તો લાસ્ટ બે વર્ષથી મારા બાબાને ડાયાબિટીસની અસર થયેલી હતી. અમે અહીંયા Visnagar જીડી આ જીડી ગવર્મેન્ટ સિવિલ હોસ્પિટલમાં અમે બતાવ્યું, તો અમને અહીંયાથી જાણ કરી કે હવે ભવિષ્યમાં પણ તમારે કંઈ બી જે ઇન્સ્યુલિન છે કે ગ્લુકોમીટર છે એ તમારે બહારથી ખરીદવાની જરૂર નથી. આરબીએસકે અંતર્ગત અમને એવું લાગ્યું કે એમને ઘણી બધી અમને આ વસ્તુ બધી પ્રોવાઈડ કરવામાં આવી છે અને અમારે કોઈ પણ જાતનો ખર્ચો થતો નથી. સરકાર સારા સરકારશ્રી દ્વારા જે આ આ જે અભિગમ ચાલુ કર્યો છે બહુ સરસ છે. અમે સરકારના ખૂબ આભારી છીએ અને સરકારને હવે પણ આગળ આવા પ્રોગ્રામ કરતા રહે એવી અમે આશા રાખીએ છીએ. જય હિન્દ.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, Alpesh Barot ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.